મોરબી ટંકારા મેમન જમાત સુરત દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરબી ટંકારા મેમન જમાતના શાળા, કોલેજ તથા મદ્રેસામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા તારીખ છવ્વીસ એક બે હજાર પચીસને રવિવારે સવારે દસ વાગે મોરબી ટંકારા મેમન જમાત ખાના, શાહપોર, સુરત ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમ રાખેલ છે, જેમાં મોરબી ટંકારા મેમન સમાજના તમામ લોકો હાજર રહ્યા હતા. જેમાં આ કાર્યક્રમ સુલેમાનભાઈ હાસમભાઈ તેજાબવાલા, પ્રમુખ, મોરબી ટંકારા મેમન જમાત તથા કારોબારી કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.
હું સુલેમાનભાઈ તેજાબવાલા, મોર- મેમણ જમાત, મોરબી ટંકારા મેમણ જમાતના પ્રમુખ. આ કાર્યક્રમ અમે જે એજ્યુકેશનને પ્રોત્સાહન મળે, છોકરાઓને પ્રોત્સાહિત કરવા માટે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ ઇનામનો અને બચ્ચાઓને અમે ખૂબ ઇનામ આપીએ છીએ, રેન્કરોને. અને અમારા બચ્ચા જે જે પાસ થયા છે કેજી નર્સરીથી લઈને, એ બધાને અમે કોલેજ સુધીના બચ્ચાને બધાને અમે ઇનામ આપીએ છીએ, તો કે એ લોકોમાં ઉત્સાહ વધે અને એના વાલીઓનો બી ઉત્સાહ વધે કે ભણાવીએ. રેન્કરોને અમે સ્ટેજ પર બોલાવીએ છીએ અને ઇનામ આપીએ છીએ, ઘણા વધારે ઇનામ આપીએ છીએ. અને આજે તમે જોયું હશે કે અમે બધાને ઘણા નહીં, અમારો એક જ અ, અમારો મોટો છે કે ભાઈ અમારા અમારે આવતી પેઢી ભણે, અમારા છોકરા ભણે અને આપણા ભારત દેશનું નામ રોશન કરે, કેમ કે આજે અમારે એજ્યુકેશન બહુ કથળેલું છે. તો અમારી કોશિશ એ રહી છે કે અમે બચ્ચાઓને પ્રોત્સાહિત કરીએ અને એમને હર અ, કોઈ પણ જાતની અમને જો તકલીફ હોય તો અમે એના માટે બેઠેલા છીએ. જેને ભણવું હોય અને પૈસા નથી અને અમે પૈસાની મદદ કરવા તૈયાર છે અને અમારી સંસ્થા કરે જ છે અને એમાં અમારા બચ્ચાઓ ભણે એના માટે અમે ખૂબ મહેનત કરીએ છીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ.
Mohammad Ashraf Gajiyani, advocate, secretary, Morbi Tankara. આ ઇનામ વિતરણનો કાર્યક્રમ છે. અમારી જમાતમાં અભ્યાસ કરતા કેજી નર્સરીથી લઈને કોલેજ સુધીના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપીએ છીએ. તો આજે લગભગ સાતસો વિદ્યાર્થીઓને અમે ઇનામ વિતરણ કરી રહ્યા છીએ.